તો વડોદરા અમદાવાદ નેશનલ હાઇવે પર રોડ તૂટ્યા હોવાનું સામે આવ્યું છે. એકસો પંચાવન રૂપિયા ટેક્સ ભરતા વાહન ચાલકો પરેશાન છે. નેશનલ હાઈવે પર અનેક જગ્યાએ પડ્યા છે ગાબડા. વરસાદના કારણે રોડ અનેક જગ્યાઓ તૂટી ગઈ છે, તો ટોલ ઉઘરાવતી કંપની નથી કરતી રહી રિપેરિંગ. વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન. આવતા જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ટેક્સ ભરવા છતાં રસ્તાઓ સારા નથી મળી રહ્યા.
આ રોડની હાલત જુઓ તમે. બીજું કે રોડની જે કપચી છે, આમાં મટીરિયલ જે યુઝ કર્યું છે ને એ મટીરિયલ તમે જુઓ, આ મટીરિયલમાં બી મસ્ત મોટો ભ્રષ્ટાચાર છે. કેમ કે તમે આ national highway authority six lane બનાવે, એની બધી કપચી એક સાઈડ આવી ગઈ છે. તમે જ્યાં કવર કરો છો એની પાછળ કપચી દેખાય છે. તો સાહેબ, આમાં આ લોકો ડામરમાં કપચી કયા પ્રકારની વાપરે છે કે તમે રોડનો ગાબડું પૂડ્યું પણ એ રોડની તરત જ કોઈક ગાડી આવી એટલે કપચી સાઈડમાં. તો સાહેબ, આ તો કેટલો મોટો ભ્રષ્ટાચાર છે. આ તો તંત્રએ બોલવું જોઈએ. તમારા જેવા પત્રકારોએ ઉજાગર કરો છો, લપડાક મારો આ લોકોને. તમે જુઓ કે આ રોડની હાલત જુઓ તમે. બીજું કે રોડની જે કપચી છે, આમાં મટીરિયલ જે યુઝ કર્યું છે ને એ મટીરિયલ તમે જુઓ, આ મટીરિયલમાં બી મસ્ત મોટો ભ્રષ્ટાચાર છે. કેમ કે તમે આ national highway authority six lane બનાવે, એની બધી કપચી એક સાઈડ આવી ગઈ છે. તમે જ્યાં કવર કરો છો એની પાછળ કપચી દેખાય છે. તો સાહેબ, આમાં આ લોકો ડામરમાં કપચી કયા પ્રકારની વાપરે છે કે તમે રોડનો ગાબડું પૂડ્યું પણ એ રોડની તરત જ કોઈક ગાડી આવી એટલે કપચી સાઈડમાં. તો સાહેબ, આ તો કેટલો મોટો ભ્રષ્ટાચાર છે. આ તો તંત્રએ બોલવું જોઈએ. તમારા જેવા પત્રકારોએ ઉજાગર કરો છો, લપડાક મારો આ લોકોને.